નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા લોકો મોબાઈલ ચાર્જ કરતી વખતે પણ ફોનનો ઉપયોગ કરે છે. શું તમે પણ મોબાઈલ ચાર્જ કરતી વખતે ફોન ચલાવો છો? જો હા, તો આ ખબર તમારા માટે છે. જાણો મોબાઈલ ચાર્જ કરતી વખતે તેનો ઉપયોગ કરવો કેટલો ખતરનાક સાબિત થઈ શકે છે. મોટા ભાગે લોકો મોબાઈલ ચાર્જ પર તો લગાવી દે છે, પરંતુ ત્યાં બેસીને ફોનનો ઉપયોગ કરવા લાગે છે. જણાવી દઈએ કે જ્યારે પણ આપણે ફોન ચાર્જ પર લગાવીએ છીએ તો તે હીટ છોડે છે. એવામાં ઘણી વખત ફોન ચાર્જ થતાં થતાં એકદમથી બ્લાસ્ટ થઈ જાય છે. આટલું જ નહીં, તેનાથી આગ લાગવાની પણ સંભાવનાઓ રહે છે. તેના ઉપરાંત જ્યારે પણ તમે ચાર્જ કરતા ફોનનો ઉપયોગ કરો છો તો આ બેટરીને હાનિ પહોંચાડી શકે છે. સાથે જ ફોનની ઉંમરને પણ ઓછી કરી શકે છે. વારંવાર એવું કરવાથી ચાર્જિંગ સ્પીડ ધીમી થઈ જાય છે. આમ કરવાથી ઘણી વખત લોકોને વીજળીનો ઝટકો પણ લાગે છે. તેનાથી બચવાની ઘણી રીત છે. સૌથી પહેલાં તમારે ફોન ચાર્જ કરતી વખતે પોતાના ફોનને બંધ કરી દેવો જોઈએ. જો તમે ફોનનો ઉપયોગ કરવા માગો છો તો તમે પોતાના ફોનને પહેલાં ચાર્જિંગમાંથી હટાવી દો, તેના બાદ જ તેનો ઉપયોગ કરો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.